મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ શાળા પ્રવેશોત્સવ બે 2025 ના ત્રીજા દિવસે આવતીકાલે કચ્છ જિલ્લાના છેવાડાના ગામ કુરણની શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવવા માટે શુક્રવારે મોડી સાંજે કચ્છ પહોંચ્યા હતા મુખ્યમંત્રી શ્રીએ કચ્છના રણમાં આંતરરાષ્ટ્રીય સરહદની સુરક્ષા કરતા બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફ ની 85 બટાલિયનના જવાનોને મળીને તેમની સાથે ભોજન લીધું હતું 1971 ના યુદ્ધમાં આ બટાલિયનના જવાનોએ કાશ્મન અંદર સુધી પ્રવેશ કરીને પાકિસ્તાની સઈન્યની કોલમ નષ્ટ કરી હતી અને એકવીસમાં બલુચ રેજિમેન્ટના રેજિમેન્ટલ હેડક્વાર્ટર્સ પર હુમલો કરીને તેને નષ્ટ કર્યું હતું પચ્યાસી બટાલિયનને રેજિમેન્ટલ ઇન્સિગ્નિયા અને રાઇફલ રેક જેવી યુદ્ધ ટ્રોફી મળેલી છે અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના વિજયે તેને બલુચ વિજેતાની ઓળખ અપાવી છે એટલું જ નહીં ઓપરેશન સિંદૂરમાં પણ પંચ્યાસી બટાલિયનની બીએસએફએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે મુખ્યમંત્રી શ્રીએ દેશની સીમાની સુરક્ષા કરતા બીએસએફના આ જવાનો સાથે સંવાદ ગોષ્ઠી પણ કરી હતી અને રણની વિષમ પરિસ્થિતિમાં પણ દેશની સરહદના તરીકે રહેવાની ફરજ નિષ્ઠાની પ્રશંસા કરી હતી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેના અને સુરક્ષા બળોએ ઓપરેશન સિંદૂરની જે સફળતા મેળવી છે તે માટે મુખ્યમંત્રીશ્રીએ સૌ ગુજરાતીઓ વતી અભિનંદન પાઠવ્યા હતા શ્રીએ જવાનોને સંબોધન કરતા જણાવ્યું કે ઓપરેશન સિંદુરની સફળતામાં જવાનોએ દેશ પ્રત્યેના ઉત્તમ સમર્પણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે તેમણે જવાનોના આ અદમ્ય સાહસને બિરદાવ્યું હતું